vadodaraના ગોરવા વિસ્તારમાં આવેલ કૈલાસધામ સાર્વજનિક યુવક મંડળ દ્વારા સ્થાપિત શ્રીજીની સવારી આન બાન શાન સાથે તેમની આગમન યાત્રા યોજવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આગામી દિવસોમાં શહેરમાં ગણપતિ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં શહેર અત્યારથી જ શ્રીજીમય બન્યું છે. આ તહેવાર નિમિત્તે યુવક મંડળો દ્વારા શ્રીજીની આગમન યાત્રાની પણ શરૂઆત કરી દેવાઈ છે. ત્યારે શહેરના સુભાનપુરા ગોરવા ખાતે કૈલાસધામ સાર્વજનિક યુવક મંડળના શ્રીજીની આગમન યાત્રા આન બાન શાન સાથે વાજતે ગાજતે નીકળી હતી.
गणपति बाप्पा, फिर से एक बार बोलो गणपति बाप्पा, तो सबके हाथ ऊपर।
ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા. આજે પશ્ચિમ વિસ્તારના એવા કૈલાસધામ સાર્વજનિક યુવક મંડળના ગણપતિનું પહેલું આગમન vadodaraમાં થવા જઈ રહ્યું છે, જે ખૂબ રંગે ચંગે આજે જે પબ્લિકનો માહોલ ને ઉત્સાહ જે દેખાઈ રહ્યો છે, તો એના માટે અમે લોકો બહુ જ બહુ એક સારું ફીલ કરીએ છીએ કે આટલી પબ્લિક અમને સપોર્ટ કરવા માટે અને અમારા આગમનનું એક ઉત્સવ વધારવા માટે અમારી સાથે જોડાય છે. એના માટે ખૂબ ખૂબ આભાર. અમારા કોર્પોરેટર શ્રી શ્રીરંગ આયરે અમારી સાથે જોડાયેલા છે, જેમણે ખૂબ મહેનત કરી પરમિશન લાવવા માટે, જે અમારા સાથે સતત રાત દિવસ અમારા જોડે હતા. અને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આપણા એમએલએ શ્રી કેયુર રોકડિયા સાહેબનો, અમારા સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગ સાહેબનો, કે જેમણે અમને સારી રીતે પરમિશન આપવામાં ખૂબ સારી રીતે સરળતા મદદ કરી. એટલે જય ગણેશ. અને આવી રીતે બધા પબ્લિકને કહીશું કે જોડે જોડાય અને આગમન યાત્રા આજે સારી રીતે પૂર્ણ પડે.
આ આગમન યાત્રામાં પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્યો રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રીટા આચાર્ય, કૈલાસધામ સાર્વજનિક યુવક મંડળના પ્રમુખ ઉદય કાટે સહિત યુવક મંડળના સભ્યો સહિત કાર્યકર્તાઓ જોડાયા હતા. શ્રીજીની આગમન યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો ઉમટી પડ્યા હતા.
આજના દિવસે દરેક ગણપતિ મંડળોને ખૂબ ખૂબ શુભેચ્છા. આજના દિવસથી જે પરમિશનો આપી છે, ભગવાન વિઘ્નહર્તા સૌ લોકોની સાથે રહ્યા છે. અમારા ઉદયભાઈને ખાસ અભિનંદન. સર્વે ગણપતિના દરેક મંડળોને ખૂબ ખૂબ અભિનંદન. કોઈ વિઘ્ન કોઈનાથી આવ્યું નથી. આ વિઘ્ન હર્તા ગણપતિ બાપ્પા છે અને દરેકને ખુશી છે, દરેકને શુભેચ્છા છે. આના કોઈના પ્રતાપે થયું નથી અને કોઈના પ્રતાપે થયા નથી. ગણપતિ વર્ષોથી આવ્યા છે અને ગણપતિ થતા રહ્યા છે. એટલે તમને જે કંઈ લોકો વિઘ્ન નડતા છે એ ગણપતિ બાપ્પાને ખબર છે અને યુવાનોને ખબર છે. યુવાનો ખૂબ મહેનતથી, ખૂબ પસીનાથી પોતાના ગણપતિ અને ખર્ચો કરતા આવડ્યા છે. એટલે હું મહેરબાની કરીને પ્રાર્થના કરું છું કે આની અંદર કોઈ વિષય ના લાવતા, રંગે ચંગે ગણપતિ ઉજવજો અને કોઈનો શ્રેય પણ ના આપતા અને કોઈને અમે કોઈને હીરો બી ના ગણતા અને કોઈને વિલન બી ના કરતા. ફક્ત ગણપતિની પ્રાર્થના કરશો હશો, જેનું જેવું કર્મ હશે એને એવા ફળ મળશે.
શહેરના તમામ ગણેશ ભક્તોને આજના દિવસે જ્યારે પ્રથમ ગણેશ જ્યારે આગમન થવા જઈ રહ્યું છે, એવા કૈલાસધામ યુવક મંડળના આજે ગણપતિનું આગમન થવા જઈ રહ્યું છે. થોડીક જ ક્ષણોની અંદર પાલકીની શરૂઆત થશે. vadodara શહેરની અંદર તમામ ગણેશ ભક્તોએ જે પોતપોતાની રીતે પોતાના આગમનની તૈયારીઓ કરી છે. તમામ vadodara શહેરના તમામ ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, કોર્પોરેટરશ્રી, તમામે ગણેશ ભક્તોને, ગણેશ મંડળોને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે નજીકના police સ્ટેશનની અંદર જે ગણેશ મંડળનું જે ફોર્મ ભરવાનું છે એ ખાસ કરીને એ ફોર્મ અને police પરમિશન લઈ લે, જેથી કોઈ તકલીફ ના પડે. અને દરેક police સ્ટેશનના દરેક police અધિકારી પણ આપણા police મિત્ર જ છે અને તે લોકો આપણા સહયોગી બનશે અને police પરમિશન આપવા માટે પણ તે લોકો શરૂઆત કરી દીધી છે. જય ગણેશ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.